Krishna.
તો ચાલો તમને દર્શન કરાવું ધજાના. દેખાય છે આ મંદિર છે, જો મંદિર તમે જોઈ શકો છો, બહુ આઘું છે હજી. આપણે ત્યાં જવાનું છે.
હાલીએ ફ્રેન્ડ નાવા નદીમાં મસ્ત મજાની ટાટી પાણી. અરે બાપા લીસે લીસે પાણી.
જો
Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ કાલે મેં આ માખેરા રોકાયેલા હતા મારા ભાઈની ઘરે. તો આપણે અહીંથી સવારે વહેલા સાત વાગી જશે ને અહીંથી જવાનું છે આપણે દ્વારિકા. ને દ્વારકા થાય છે અહીંથી બસો કિલોમીટર. તો જો અમે તૈયાર થઈ જશે નાઈને ફ્રેશ. બાકી જો અહીં તો ઠેલો બાંધી દીધો છે ને એક ઠેલો ને એક હેલ્મેટ અહીંયા છે.
નાઈન થઈને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. હો હમ
અત્યારે થોડુંક ઝરમરી આવે છે, કેમ કે હજી થોડોક સવાર થયું જ છે, હજી અંધારું છે સહેજ સહેજ. હા
યસ લાગ દે ટાઈટ લાગે દિવસમાં ગાડી ચલાવવાની.
તો ચાલો હવે મળીએ તક રસ્તામાં અને આપણે હાંજ પડે દ્વારકા પહોંચી જવાનું છે.
યસ, अब કેને ખબર, હું કોઈ દિવસ નથી
વહેલા પહોંચી જવાનું, નહીં પહોંચી જવાનું? અહીંથી રસ્તો બંધ છે, ધોરાજી વાળો રસ્તો બંધ છે, તો અહીંથી થોડુંક આડબીડ જવું પડશે, આપણે મજવડી થઈને જવાનું છે શોર્ટકટ. તો ચલો કાંઈ નહીં, રસ્તા પૂછતા પૂછતા લોકેશન જતા જતા પહોંચી જઈએ આપણે દ્વારકા. દ્વારકા રૂસ અહીંથી પચાસ કિલોમીટર ને ભૂખ લાગી ગઈ છે, કેમ કે સવારના નાસ્તો કરીને નીકળ્યા છે, પણ તો અત્યારે બાર વાગી જશે ને.
क्यों खाई।
શું છે
हम लोग नाश्ता कर चुके हैं। नाश्ता करने हम लोग बाहर आ गए हैं, जा जाने के लिए तैयार થઈ गए हैं। कब मस्त मजा नहीं है तो पर यहाँ से द्वारिका पचास किलोमीटर से बाबू। अब एक धारा में द्वारिका पुगाड़ी दीजिएगा, वहाँ अभी उभा નથી રાખવામાં લાડી થાકી જાય પગ. હા,
પગ થાકી જાય, હું બે બે થાકી જાઉં, ઊભી રાખી દે
તો કઈ હું ઊભા નથી, હું બે બે થાકી જાઉં.
તો ભલે ને. પછી અમે દોઢસો કિલોમીટર તો કાપી જાય છે, પચાસ જવું છે બસો કિલોમીટર. આપણે
હજી પચાસ કિલો બાકી છે. તો ચલીએ મળતે हैं દ્વારિકામાં. જરી જરી ખારા ખાવા વાળા હોય ને.
હજી સાડા બાર ગયા છે, એટલે મને એમ છે કે અઢી વાગી જાય, દોઢ કલાક થાય પહોંચતા, એટલે કદાચ અઢી વાગી જાય.
હમ
સાડા બાર થયા એટલે બે વાગી જાય ટૂંકમાં, અઢી તો ન વાગે.
સાડે બાર તો બે વાગી જાય બસ.
હમ
તો ચલીએ બે વાગી જાય તો મારે સાહેબ કે તો મને તો કઈ ખબર નથી.
પછી આજ આંટા મારી કે જોઈ ના કેટલા વાગે પોગી છે.
હમ ઘરથી કોલ આવ્યા ને તો માં કે કે હાડે દોઢ બજે બંધ થઈ જાય મંદિર, બંધ થઈ જાય ને તો પાંચ બજે ખુલશે.
હમ તો કાંઈ આપણે ત્યાં છે દ્વારકા પાંચ વાગે ખુલે તો. ચલો રેજો બ્લોગમાં.
તો તો પેલા બીજે ઠેકાણે ફરીને આવી જાજો, પછી આવ જાવજો પાંચ બજે.
હે મૈયાણી ના ના પેલા દ્વારકા જવું છે, પછી આગળનું વિચારી.
તો ચલીએ મળતે हैं જરીક નવા હોટલ મળે ને મસ્ત ખાવા વાળા તો ખાવા જોઈએ કે હું કરેંગે જોઈએ.
હે પહેરાઈ ગયું
કઈ લગાડતા ન થાવતા
અહીંયા હોય ને મને કે ને.
કે રે અહીંયા હોય ને લગાડવા વાળા જઈ જઈ કાચમાં જોઈને લગાડે.
અરે હું લગાડું
હું લા તકલીફ કર રે, હું લગાડી દઉં, રૂક જાય ખેમ.
દ્વારકા ખાલી એક કિલોમીટર આખું છે અને બાકી અહીંથી તો મંદિર દેખાય છે. જો તમને દર્શન કરાવું.
જલ્દી કેવા મસ્ત ઠંડા લાગે.
હા, તો ચાલો તમને દર્શન કરાવું. ધજાના દેખાય છે, આ મંદિર છે. જો મંદિર તમે જોઈ શકો છો, બહુ આઘું છે હજી. આપણે ત્યાં જવાનું છે. હાલો પ્રીતિ, રેડી?
આ તો હમાવા છે.
ઠેલો બેલો બધું પેક કરી જો. આગળ દ્વારકા આવી ગયો, નજીક આવી ગયું છે.
तो फ्रेंड द्वारका एक किलोमीटर है, तो चलिए चलते हैं।
ના જઈને દર્શન કરીએ. અહીંથી મજા આવે છે જોવાની, પણ પાસે જઈએ તો વધારે મજા આવશે કદાચ. જો અહીંથી આવું દેખાય છે એટલે આડી આવી જાય રે.
तो चलिए चलते हैं हम लोग द्वारकाधीश पर।
હા, જો એટલું આપણા મોબાઈલ એટલું ઝૂમિંગ થાય છે ભાઈ. જો દ્વારકા મંદિર આ દેખાય છે, સાવ ક્લિયર દેખાય છે અહીંથી, બાકી એટલું દૂર છે. વાહ વાહ, ફૂલ રિઝલ્ટ મારે છે ભાઈ. બાકી આઈફોન એટલે કેવું પડે, સિક્સટીન પ્રો મેક્સ છે આપણે, પણ ઝૂમિંગ થાય છે એક નંબર. આપણને મોબાઈલ બહુ ગેમમાં પૈસા નાખ્યા છે ને, પણ વસૂલ છે આપણા પૈસા. ચલો રૂબરૂ દ્વારકા જઈ ને ના જઈને દર્શન કરી, તમને દર્શન કરાવું. વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. પછી ત્યાંથી આપણે જવાનું છે બેટ દ્વારકા. ચલો વ્લોગમાં રહેજો. દ્વારકા આપણને સબસ્ક્રાઈબર મળી ગયા છે. મહાદેવ.
મહાદેવ મહાદેવ. એમ
તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે ને પાલીતાણાથી છે. સારું
શાંતિ બોલો.
એવું શું નામ છે?
વિજયભાઈ.
વિજયભાઈ પાલીતાણાથી આપણા સબસ્ક્રાઈબર છે. એ તો દ્વારકા પહોંચ્યા છે તો આપણને સબસ્ક્રાઈબર મળી જાય, સારી વાત છે. ને આપણે જવાનું છે દ્વારકા દર્શન કરવા. મંદિર ખુલશે પાંચ વાગે. તો ચલો આપણે દર્શન તમને કરાવું, હું દર્શન કરું. પ્રીતિ તો આવીને શરૂ થઈ ગઈ છે. ભૂખ લાગી છે? હે, તરત ગુલ્ફી ખાવાનું બાકી છે કા?
મસ્ત લાગે તાર
બપોરના ત્રણ વાગી ગયા, ખાધું નથી.
નહીં કા?
તું ખાઈ લે. આપણે જો નદીમાં નાવા આવી ગયા છે બા.
તો હાલીએ ફ્રેન્ડ નાવા નદીમાં, મસ્ત મજાની ટાટું પાણી છે.
બાકી તો બહુ મજા આવે. સામે મંદિર દેખાય છે દ્વારકા, અને આપણે જો અહીંયા બાજુમાં જે પાણી જાય છે ને નદીમાં, ત્યાં આપણે આવી ગયા છીએ પાણીમાં. પ્રીતિ કે આપણે આમાં નાવું છે, તો ભાઈ અમે નાતા નથી આમાં, પણ અમે અહીંથી ઓલા કાંઠે જઈએ છીએ.
ઓ બધા નાય બાબુ,
પાણી છે બહુ. પ્રીતિ પડતી નહીં હો. બધા તો નાય છે, તારે નાવું?
માર નથી નાવું મને કઈ.
ઓ પાણી એક નંબર આસર આવેલું જાય છે.
ઓ મકી ગાય જો હા.
હા, પ્રસાદ લઈ લે તું, મારે નહીં લેવું.
ક્યાંથી પાણી આવે
પાણી આમથી ક્યાંથી આવ્યું બહુ મને કઈ ખ્યાલ નથી હો.
નદીમાં?
વાહ વાહ. હવે આપણે છે ને ઓલા કાંઠે જવાનું છે. આ બ્રિજ છે ને, બ્રિજ બન છે.
બાબુ એ
હા, શું કરસ? શું છે?
તો ધુરાઈ જાય આવે હેઠે તે કેટલું જઈએ ગાડી ગાડી કાચ ભરી દે જોઈએ, મોટી બાંધી લાવી
ઓછો આવે હાથમાં, ઓછો આવે.
હાથમાં તો આજે કે તણાઈ જાય.
હાલો, વજન બહુ છે ભાઈ, બે ઠેલા અમારી પાસે ને, બે ઠેલા લોડિંગ ફૂલ છે, ઓવરલોડ. પ્રીતિ પડતી નહીં, મને તારી બીક છે.
ધીમા ધીમા હાલતી જાઉં, સલમા સલમા.
ધીમે ધીમે હાલવામાં પડી જાય તો ખબર નહીં પડે.
મારા હાથ એ પલળી ગયા.
બસ અરે બોલે લઈ હેલ્મેટ. તું હાડી સંભાળ, હું બધું સંભાળ લઉં. કેમ કે હાડી વાળા માણસો આમ થાય. જીન્સ ટોપ લાવી છે પણ પહેર્યા નથી હો, એવું છે. હા પ્રીતિ, હાલો આપણે જવાનું છે ઓલા કાંઠે.
હો.
જો અહીંયા અહીંયા આપણે જવાનું છે, જો ઝૂમ કરીને બતાડ દો. અહીંયા આપણે જવાનું છે ને જો બાકી આ બધું આ પર આ રસ્તો બંધ છે ને અહીંથી સીધું છે.
ખબર હું હતા હન શું કહેવાય ઓલા સુદામાજીના હું કાક લખેલા હતા સુદામા.
હે હું કુંડ ક્યાં લખ્યું છે? મારું કઈ ધ્યાન નથી રહ્યું. એટલે પ્રેગા ઓહો ઓહો, ચા પીવા. હાલો હાલો, આ ઠેલા લ્યો ઠેલા. જો અહીંયા રીલ બનાવવામાં પાણીમાં મૂકી દીધું સામાન.
મારા હાથ પલળી ગયા ના કે રે તો
હાડી પર લઈ જાવ ને પ્રીતિ, વિડીયો બનાવવા હાડી હોય પર દે. કયો અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા હતા, જોઈ આવજો. બાકી જો સામાન અહીં મૂકો તો ઓલા કાંઠે જવું છે પ્રીતિ.
આ લે નહીં આપકા.
હાલે મારે શું લેવાનું છે? હું હેલ્મેટ એક લઉં, તું આ લઈ લે.
હું તો આ લઈ લો બાપા, જાઈએ ના. મારે પાસે કેટલા મોબાઈલ
ઓહો લાય મોબાઈલ બે તો મારી પાસે એક છે ખાલી તારી પાસે. એમાં નાખો સરખો બેન તો કર, સાલું મોબાઈલ મૂકી દે છે. જો હું કરી લઉં. લોક એને કરતી ને વિડીયો અપલોડ થતો હતો. હા હોટસ્પોટ બેન ઘેર. હાલે હવે નાખી દે, રાખો મારી પાસે. હાલો હેલ્મેટ હાલે તું આ લઈ લે. હવે બૂટ ઠેલીમાં ભરી લીધા છે.
હો કહેતા થા ચપ્પલ જૂતા રામ ભરોસે.
રામ ભરોસા લખેલ છે, આપણે ઠેલીમાં નાખી લીધા.
તો ફરાઈન હોય બાબુ કા ફરાઈન હોય તો હજાર પંદરસો ની ખોટ આવી જાય, બે હજાર ની તો તમારા માલ લીજે બે સો ની.
હાલો આપણે જઈએ ઓલે પણ હજાર પંદરસો તો મારા બૂટ જ છે. બસો રૂપિયાના ખાલી સમજાવ ને.
તો
પ્રીતિને મજા આવે જ નહીં ને જો બસ ક્યાં જાન રાખતી પડી ગઈ હોય ત્યાં તો
અરે બાપા લીસે લીસે પણ હું હેઠે ધ્યાન રાખી હતી, પડી પણ
પડી લા લેવા લાગુ.
આ લીસે હું લો
અત્યાર બધી બે વસ્તુ મેં લીધી હતી તો કઈ એક લઈ લો, એક હું લેવા લાગુ તો કયું ન કહો લાય હું લઈ લઉં તો માનતી નથી.
આ લઈ લો. હારું કીધું પાણી માં ન પડી હોય નકર પડત.
આગળ પાણી પડ્યો તો બધું જત ને, હેલ્મેટ ને બધું પલાળી પેટ લુગડા ને કપડા બધું.
મને હાલતા ન આવડે હાડી પહેરીને.
અહીંથી મંદિર જોરદાર દેખાય છે મસ્ત. અહીંથી તમે એને ધજાના દર્શન કરી લો, બહુ મસ્ત લાગે છે.
હમ
સમજાવું ને? હાલો અમે મંદિર ટેપ વાગે છે, કોપીરાઇટ આવે છે.
લઈ લઈ લો હું પડી ગઈ કેવા
પડી ગઈ તો શું થઈ ગયું? <laughs> ઊભી તો થઈ ગઈ.
પગમાં વાગી ગયા, જોઈ લો એમ
ક્યાં બહુ લોહી નીકળ્યા?
નહીં
થોડાક એવા નીકળ્યા છે હો.
ફરી
તો હવે ભૂખ નથી લાગી?
લાગ્યા જોવાથી જી નથી
જોવાથી જ નથી ભરતા, સાચી વાત છે. જોયા કરી એમ થાય છે ને ભૂખ તો લાગે. એમ સવારનું નાસ્તા પર ચાલીએ છે, ખાધું તો કાંઈ છે જ નહીં. ને આપણે છે ને આજની રાત દ્વારકામાં જ રોકાઈ જવાની છે. તો પણ હજી મંદિર ખુલવાને એક કલાકની વાર છે, એક કલાક પછી મંદિર ખુલવાનું છે. તો વાટે છે કયા મંદિર ખુલે ને દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. અત્યારે ઊભા છે. બાકી આ બધો દરિયો જરા ખાલી છે, પાણી જો પાણી દેખાતું જ નથી, બહુ આઘું છે. બાકી પાણી છે ઓલે પણ પાણી છે.
ફરીને ફરીને લાડ બધા મને ત્રસ લાગી ગયેલા છે, તો अपने સાથ से નારિયેળ પાણી લઈ દી છે. તો જોઈ લીજે, મારા સાહેબ મોટા જબર નારિયેળ પાણી લઈ દઈએ.
ઓ હાલે,
ઓહો, પાણી તો ભરેલા છે બાબુ.
પાણી તો ભરેલું જ હોય ને. સાકી લઉં.
વાહ, સાખી આમાં નારિયેળ હોય? હા, નારિયેળ હોય આમાં.
હમ હાલે પાણી. હાલે પકડ.
મસ્ત મજાનું.
સારું છે પાણી. હું પીવા લાગુ, થોડુંક પીવા લાગુ, હું નહીં પીવું.
લે, અડધર પીવાનું નહીં,
આપણે રૂમ રાખી લીધી છે અહીંયા, મેં તો સાવી લઈ લીધી છે, સામાન મૂકી દીધું છે. પ્રીતિ તો પર્સ લઈને ચાર થઈ ગઈ છે. હવે જવાનું છે દર્શન કરવા, પાંચ વાગી જશે અત્યારે. રેડી? ચાલો પછી વાર બાર હરખા કરે.
માથો વરાવવાનો સમય નથી.
રેડી?
ચલો.
જાવ દર્શન કરવા.
હા,
હા તો ચાલો થઈ દ્વારકાધીશના દર્શન કરવા.
કેવા લાગુ, કેવા લાગુ બાબુ?
મસ્ત મસ્ત સુપર.
આમ કરી.
હમ
તો ફ્રેન્ડ, હર્ષ બિયાના મારા જેઠ નથી ને, એટલે હું મુક્ત થઈ ગઈ.
છૂટી થઈ ગઈ. લાજ લાજ કાઢવામાંથી લાજ નહીં કાઢવી પડે. ચાલો લોક કરીને વૈયા જઈ, સામાન પડ્યો છે આપણો હેલ્મેટ બેઠેલા. તો ચાલો હવે જઈએ આપણે દર્શન કરવા. બાજુ શરૂ કે?
સંપલ કાઢીને ગયું ગયા.
હા એ કહી દે પેલા ચપ્પલ કાઢીને આવજે, કેમ કે અહીંયા સોનાની થોડી હોય.
મળે હો.
જવા દે પેલા પછી પ્રીતિ હોય.
પછી આવી તો લેવું.
હા હા પાછા આવી ત્યારે લેવાય. અત્યારે છે ને ટ્રાફિક બહુ છે. જેમ મંદિર ખોલવાનો ટાઈમ થઈ ગયો ને એમ ગળદી વધારે થાય છે ને પબ્લિક જો ઠેઠથી ફૂલે ફૂલ છે અને મંદિરે જઈ
મને લાગ જતો મને ગમે.
ફરતા ખરે લેજે ને. કૃષ્ણ. ચલો ભાઈ હવે અમે જઈએ છીએ દર્શન કરવા ઉપર મંદિરે. ઉપર અંદર આરતી ચાલુ છે ત્યારે પાંચ ને છ વાગવા આવ્યા છે.
તો ફ્રેન્ડ જોઈ લીધું, હું अपने માँ હાટ દીધી બંગડી કેવા છે કમેન્ટ में जरूर बताइएगा. માને બહુ ગમશે હો.
પ્રીતિએ ખરીદી કરીને શું કર્યું ખબર? ખાલી બંગડીના ઝોટા જ લીધા ત્રણ, બીજું કાંઈ નહીં. હા હજી જાન તો આમ જ છે, કેટલું લે, હજી જવાનું છે આપણે આગળ. તો ચાલો ભાઈ હવે ભૂખ લાગી છે, જમવા જવું છે, કેમ કે
તો ફ્રેન્ડ હું બતાવું કેવા કેવા લીધું છે.
સવારના વર ખાજો ને હું હું લીધું બતાડે છે. બંગડી લીધી, બીજું કાંઈ નથી લીધું, બંગડી છે. પછી બે એને હાટુ, એક મારા મમ્મી હાટુ, ત્રણ જોડ લીધી છે. તો ચાલો હવે કાંઈ લેવું નથી આપણે દ્વારકામાંથી. હવે ભૂખ લાગી છે, જમી લેવી. પંજાબી મંગાવી લીધું છે, જીરા રાઈસ. હાથનું છે પ્રીત, વધારે ખાટું ગેરું છે કે ખાટું કાટ ગેરું રહેવા દે.
ઓ જો હમ
ગેરું છે આમું દેખાય. હવે આપણે તો દ્વારકાની બહાર આમું દ્વારકા દેખાય છે ને જમવા બેઠા છીએ ભાઈ આપણે. રોટલી ને છે બધું ખાવાનું, પંજાબી ખાઈ લઈ.
કેમ કે ખાવાનો સમય નથી મળતો, બીજું કઈ છે નહીં.
ખાવાનો સમય સમય એટલે અમુક જગ્યાએ જમવાનું સારું હોય ને એટલે અમે લીધું નથી, છૂટું છૂટું ખાઈ લીધું હતું. અત્યારે જમી લઈ અમારે ભૂખ લાગી જો ખાઈ લે તો પછી પછી ક્યાંથી મને ભૂખ લાગી.
નહીં નહીં,
પાપડ શાકેલું પેલા
પાપડ કેટલું છે અડધું?
એને જમીન આવી ગયા છે આપણી રૂમે સુવા માટે. હવે સવારે જાગવાનું છે, ત્યાંથી ઊંઘ આવે છે, પણ હજી મારે વ્લોગ એડિટિંગ કરવાનો છે. પ્રીતિને સુઈ જવાનું છે, આગળ
મારે સોડા પીને હુઈ જવાનું છે.
સોડા પીને સુઈ જવાનું છે. અને મારે હજી વ્લોગ એડિટિંગ કરી તો તમે જોઈ શકશો ને, હાજે બેસી ગયો. ને પછી આપણે જવાનું છે આપણે.
मैंने साहब लाड બધા મહેનત કરતે हैं वो।
યો શાબાશી, વાહ વિક્રમ, પ્રીતિ શાબાશી આપી એટલે સારું કહેવાય. તો કાલે આપણે છે ને જવાનું છે, હું તમને કાલના વ્લોગમાં કે આજે નથી કહેતો ને આજે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો ઉમેદ કરી તમને વ્લોગ સારો લાગ્યો છે. સારો લાગ્યો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.